હેલો મિત્રો, જય હિન્દ, મહાદેવ. મારા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આ છે મારા મિત્ર અતુલભાઈ ભજીયાવાળાનો સુપુત્ર કુલદીપસિંહ, જે આપણી દુકાને હેર કટિંગ કરાવવા માટે આવી ગયા છે. તો મેં કીધું ટકો કરી નાખું, તો કે ના, એને ના પાડી, એટલે આપણે એને કંઈ ટકો કરવાનો થતો નથી. હવે આપણે એના થોડાક સ્ટાઇલિશ વાળ કાપવાના થાય. જોવો ને તમે કુલદીપસિંહને કેવો બેસી ગયો છે, એના વાળ હારા એને કાપવા છે ને, એટલે એના પપ્પા એને પટાવીને લઈ આવ્યા. તો એ તો માન માની અહીંયા આવીને બેઠો હોય, પણ અત્યારે જેટલો શાંત છે ને એટલો પછી જ આપણને ભીં પડવાની. જો મિત્રો, આપણે કુલદીપસિંહના વાળ કાપવાનું ચાલુ કરી દીધું છે. આ તો એને હોતે મસ્તીના વાળ કાપવા છે અને પોતાના મામાના ઘરે જવું એટલે નિરાંતે એ પણ બેઠા, સમજી ગયા તમે. કુલદીપસિંહના પપ્પા એટલે મારા મિત્ર અતુલભાઈ, અને મેં એને કેટલી વાર પટાવ્યો ને ત્યારે જ માની નિરાંતે બેઠો. અને અમે કીધું જા અમને નીચું ડોકું રાખજો એટલે તને એક મોટી ચોકલેટ ખવડાવીશ, વાળ કપાઈ જાય ને પછી. કુલદીપસિંહ કે વાંધો ના લો, તો ઘડીક વાર હું નીચે ડોકી રાખું, નીચે ડોકી રાખું જેવું ખાલી હા પાડવાની હતી, સમજ્યા તમે? જોવો હવે ડાયરેક્ટ માથું ઊંચું કરી નાખ્યું, ઘડીક આ બાજુ જોવે, ઘડીક ઓલી બાજુ જોવે, પછી કે મને ઓલું દ્યો ને, મને ઓલું આપો ને. જોવો હો ને તમે કુલદીપસિંહને આવી જ રીતે કયું નાણી કાઢવાનું ચાલુ કર્યું છે. અને એક તો જો આ કપડું બાંધ્યું એને શાંતિ ન લેવા દે. આ નાના છોકરાઓને શું વાંધો આવતો હશે ને એ ખબર નથી પડતી. જો જો ઘડીક મોઢામાં નાખે ને ઘડીક ગળા પાસેથી હરી કરે. હવે જો અંદર વાળ ઉતરી જાય ટી શર્ટમાં એટલે પછી એ પાછું આપણે સાંભળવાનું. એ આ બ્રશ હું આપણે એને વાળ ખેરી દીધા ને તો એણે એમાંથી એને રૂછા તોડવાનું ચાલુ કરી દીધું. જોવો ને તમે, એટલે મેં એ લઈને એની બાજુ મૂકી દીધું કે તું એને અહીંયા રહેવા દે અને તું તારું માથું નીચું રાખ એટલે હું તારા વાળ થોડા ખરખા કાપું. વાળ ખેરવાનું બ્રશ મેં નીચે મૂકી દીધું, પણ એને કોણ જાણે મનમાં હુકુરી ચડી છે ને બસ એણે એ લઈને પછી પાછું એમાંથી એને રૂછા તોડવાનું ચાલુ કરી દીધું. સમજી ગયા તમે? એ કે હું તો આજે આ તોડી જ નાખી, તમે બીજું લઈ લેજો. પણ હવે આપણી પાસે આ બીજું લેવાનો વેત તો હોવો જોઈએ ને સાહેબ. આજ તો કુલદીપસિંહે નક્કી જ કર્યું છે કે ભાઈ આજ તો હે ને હિતા કાકાનું આ બ્રશ રહેવા દેવાનું થતું નથી, એટલે જો એણે હવે રમત વેળા ચાલુ કરી દીધા. એટલે મેં કીધું લાય ભાઈ, તારાથી નહીં રહે, હું આમ બીજે મૂકી દઉં બરોબર, પછી તું લઈ લેજે. તો કે ના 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 ના, લાવો જ, પાછું જ લાવો, મારું જ છે ને હું જ લઈ જાય. કે બોલો. મેં એના હાથમાંથી વાળ ખેરવાનું બ્રશ લઈ લીધું, સમજ્યા તમે? કીધું હરખા વાળ કાપવા જઈએ તો, પણ ત્યાં તો એણે ઉપરના વાળ વીખી નાખ્યા હતા. એટલે મેં કીધું લાય તારી પાસે સીધી કરવી જોઈએ ને, જો તું આમને આવું આવું કરતો રહે ને તો હું તારો કરી નાખી હાવ ટકો. નામ લીધું ને તો કે જોવો ને મિત્રો તમે, કુલદીપસિંહ જાપાનથી આવ્યો એમ જાપાનીઝ બોલતા હતા કે આ અહીં હલવાઈ ગયું. આ તો હું એની ભાષા સમજી ગયો, એટલે મેં એમ કીધું કે કાકા અહીંથી આમ બારું કઢાય એમ. તા તો એ રાજીના રેડ થઈ ગયું કે કોક તો આપણી ભાષા સમજે છે. પછી મેં એમ કીધું આમ જો અરીસામાં જો તો ત્યાં કોણ દેખાય છે એમ મેં એને કીધું, ત્યારે તેણે મોઢું સીધું કર્યું.
કી આવડવા એનાથી શું થાય?
હું પણ કઈ છે તને? હમ
બાવ આવ્યું.
આ તો હમણાં દેવા જ ચાલ. એટલા વાળ કપાઈ.
પછી આપણે બાવ ફેર નાખીએ. કુલદીપસિંહને હું વાળ અડે ની ગમતા જ નહોતા, એટલે અમારી પાસે છેલ્લા ગ્રોવર ચાલુ કરાવ્યું તો ખરી છે એમ આટલે એમ કહેતો હતો કે ઓલું લઈ લ્યો તો ઓલું લઈ. કુલદીપસિંહના એટલા બધા લખણ જોઈને અમે એને વર્તી ગયા હતા. એટલે પછી મેં નક્કી કર્યું કે લે ભત્રીજા, હવે તું લેતો જા, હું કપડું જ કાઢી નાખું, એટલે હવે તને વાળ કર્યા ને તો તને ખબર પડે કે કેટલી વીહે હો થાય છે. હવે હે ને કુલદીપસિંહના ખાલી ઉપરના વાળ જ કાપવાના બાકી છે. હવે જો એ નિરાંતે બેસી જાય ને એટલે આપણે ઉપરના વાળ થોડા ખરખા કાપી શકીએ. આ તો એ શાંતિથી બેસી ગયો એટલે હું વિચારમાં પડી ગયો કે આમ કેમ થયું એમ. પછી મને ખબર પડી કે પાછળ હે ને મારા મોટા ભાઈ આવીને બેસી ગયા છે ને એટલે કુલદીપસિંહ હાવ શાંત થઈ ગયા છે. કારણ કે કુલદીપસિંહ એનાથી બીવે બહુ ને એટલે મારે થોડુંક સારું. હવે એ ને શાંતિથી બેસી ગયા, વાળે કપાઈ ગયા. એટલે હવે કીધું લાવો હવે એને પાછું થોડુંક આપણે મારી દી ગ્રોવર, એટલે એના બધે વાળ ખરી જાય એકદમ નીચે અને થોડીક કુલદીપસિંહની મજા આવી જાય કે હાશ બહુ ગરમી થતી હતી કહ્યું ને હવે એને કાકાએ પવન નાખ્યો. કુલદીપસિંહના વાળ તો કપાઈ ગયા છે, પણ આપણે એક સ્પ્રે મારી દીધો અને દાંતીઓ અને ગ્રોવર લઈને કીધું લાઈને અને થોડીક હેરસ્ટાઈલ બનાવી નાખેલી. મેં કીધું મારો દીકરો થોડોક ઉપર જો ને, હવે થોડીક જ હેરસ્ટાઈલ બાકી છે બરોબર, એ બનાવી દે પછી તું છૂટો. અને એમ જ કહેતો કે હવે કાકા તું એકવાર મને ખાલી અહીંથી નીચે તો ઉતાર, હવે પછી હું અહીં તારી પાસે દેખાવો નહીં, તું જો ત્યાં જ મારી પૂરેપૂરી અણી કાઢી લીધી એમ. હવે તમે જોઈ લો કુલદીપસિંહની હેરસ્ટાઈલ બની ગઈ છે અને આપણે આવા એના વાળ કાપ્યા છે બરોબર ને. અને અમારો આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે પછી આપણે મળ્યા આપણા બીજા બ્લોગમાં બરોબર ને. જય હિન્દ, મહાદેવ.